ભાવનગર કે એલસીબી સ્ટાફના માણસો સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમીને હકીકત મળી હતી કે ભાવનગર તકતેશ્વર તળેટી રોડ શિવ દર્શન ટેનામેન્ટની સામે ખુલ્લા પ્લોટમાં એક સિલ્વર કલરના સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે ત્રણ માણસો સોના ચાંદીના દાગીના સાથે ઊભા છે તેઓ ક્યાંકથી ચોરીથી અથવા છળ કપટથી મેળવેલ હોવાની શંકા આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ત્રણ ઈસોમો પાસેથી સોના ચાંદી જેવા દાગીના તથા અન્ય સામાન સાથે હાજર મળી આવતા તેઓને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ જણાવતા ન હોય જેથી શંકાસ્પદ મુદ્દામાલ તરીકે તપાસ અર્થે કબ્જે કરેલ તેઓ ત્રણેય પૂછપરછ કરતા આ સોના ચાંદીના દાગીના હાથથી આઠેક દિવસ પહેલા પોતાના સ્પ્લેન્ડર મોટરસાયકલ લઈ દિલુબાગ સર્ગલ પાસે રોડ ઉપર આવેલ એક રેણાકી મકાનના લોખંડના ગણેશિયાથી તાળો તોડી મકાનમાં પ્રવેશી સોના ચાંદી દાગીનાની ચોરી કરી હોવાનું તથા હાથથી અઢીથી ત્રણેક મહિના પહેલા દાદરા નગર હવેલી નરોલી ગામ દિવસના સમયે એક બંધ મકાનમાંથી સોના ચાંદી કડલી જુડો સિક્કો તથા સોનાની ચેન તથા સોનાની બુટ્ટી મંગળ સૂત્રની ચોરી કરેલ હોવાની કબૂલાત આપતા તેઓની વધુ પૂછપરછ કરતા તેનું નામ સમીરભાઈ સલીમભાઈ ડેરિયા રે પરિમલ પુલ પાસે પાલિતાણા મનોજ રૂપે ચીમન મહેશભાઈ ગોયલ રે મોતી દળો કુંભરવાળા અને સોહેલ ખાન સાદિક ખાન રીદ રે હાલ કેજીએન નગર વર્તેજ વાળા મૂળ ભાવનગર વાળા ઝડપી લઈ રોકડ રૂપિયા એક લાખ એકતાલીસ હજાર છસો પચાસ ના મુદ્દાવાળા સાથે ત્રણ મને ઝડપી લઈ ધોરણસો ને કાર્યવાહ હાથ ધરી હતી તમે ચાલુ કરી